નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં કપાસના ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવને લઈને વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગયા વર્ષે ભારતમાંથી કપાસની નિકાસમાં ખૂબ જ ઘટાડો થયો હતો અને આયાતમાં વધારો થયો હતો, જેથી કપાસના ભાવ ઓક્ટોબર બે હજાર બાવીસમાં મણના રૂપિયા સત્તરસો જેટલા હતા, જે સતત ઘટીને એપ્રિલ બે હજાર ત્રેવીસમાં મણના રૂપિયા સોળસો થયા અને આગળ જુલાઈ બે હજાર ત્રેવીસમાં મણના રૂપિયા ચૌદસો થયા અને ત્યારબાદ આ સ્તરે રહ્યા હતા. કપાસના ખેડૂતો માટે આ સિઝન અનેક રીતે પડકારજનક રહી છે. વાતાવરણ પ્રતિકૂળ રહેતા કપાસના પાકના ઉતારા ઓછા આવ્યા છે. આ સાથે નવી સિઝન શરૂ થાય ત્યારથી જ કપાસના ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. જો કે બે સપ્તાહથી વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં સતત સુધારા સાથે નેવું સેન્ટની સપાટી જોવા મળી છે. ભારતમાં ગાંસડીના ભાવ પણ સુધારા સાથે ખાંડીએ રૂપિયા છપ્પન હજાર ત્રણસોની સપાટીએ પહોંચ્યા છે. જો કે કપાસિયા અને કપાસિયા ખોળના ભાવ પણ ઘટ્યા છે, જેની અસરથી કપાસના ભાવમાં રૂપિયા તેરસોથી લઈને ચૌદસો એંશીની સપાટી વચ્ચે ભાવ બોલાઈ રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા બારસો સિત્તેરથી ચૌદસો, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો છેતાલીસ, જામજોધપુર બારસોથી પંદરસો છ, માણસા એક હજારથી પંદરસો નવ, અંજાર તેરસો પચીસથી પંદરસો પાંચ, કાલાવાડ બારસોથી ચૌદસો પચાસ, વિસાવદર અગિયારસો વીસથી તેરસો છત્રીસ, હારીજ બારસો નેવુંથી ચૌદસો પચાસ, ધાંગધ્રા તેરસો બાવીસથી ચૌદસો વીસ, વિજાપુર બારસો પચાસથી પંદરસો છ, સાવરકુંડલા બારસો એકાવનથી પંદરસો, વાંકાનેર અગિયારસોથી ચૌદસો સિત્તેર, ખાંભા બારસો અઢારથી ચૌદસો એકાવન, જાદર ચૌદસો પચીસથી ચૌદસો નેવું, વડાલી તેરસો સિત્તેરથી પંદરસો અઢાર, ભાવનગર અગિયારસો પંચાવનથી ચૌદસો તોતેર, બહુચરાજી અગિયારસોથી તેરસો તેત્રીસ, ઉનાવા એક હજારથી પંદરસો સોળ, જામનગર અગિયારસોથી પંદરસો ચાલીસ, પાટણ અગિયારસો પિસ્તાલીસથી પંદરસો વીસ, સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો સાઠ, જસદણ બારસો પચાસથી ચૌદસો એંશી, હળવદ બારસો દસથી ચૌદસો બાણું, મહુવા એક હજારથી ચૌદસો, તળાજા અગિયારસોથી ચૌદસો તેત્રીસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છ્યાસી, ધંધુકા બારસો પચીસથી ચૌદસો સાઠ, જેતપુર એક હજાર અઠ્યોતેરથી ચૌદસો અઠ્ઠાણું, જામખંભાળિયા તેરસોથી ચૌદસો સુડતાલીસ, હિંમતનગર તેરસો પંચોતેરથી પંદરસો બાર, લખતર બારસો પાંચથી ચૌદસો બાસઠ, ચાણસ્મા બારસો અગિયારથી ચૌદસો દસ, અમરેલી એક હજારથી ચૌદસો સોતેર, વિસનગર અગિયારસોથી પંદરસો દસ, બોટાદ અગિયારસો ચોરાણુંથી પંદરસો તેતાલીસ, ગોઝારિયા ચૌદસોથી ચૌદસો પંચોતેર, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો પાસઠ, વિરમગામ નવસો સાઠથી પંદરસો એક, હરસોલ તેરસો પચાસથી ચૌદસો બાવન, ધારી એક હજાર છવ્વીસથી ચૌદસો પાસઠ, મોરબી બારસો પચાસથી પંદરસો સોળ, રાજકોટ બારસો ત્રીસથી ચૌદસો સત્યાસી, ધ્રોલ તેરસો એકથી પંદરસો એકસઠ, બાબરા બારસો પચાસથી પંદરસો સાઠ, મોડાસા તેરસોથી તેરસો પચીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.